રમતગમતના કારણે ખેલાડીઓમાં ખેલની ભાવના વધે છે, જેના કારણે સમાજમાં એકતા સાથે આગળ વધવાની શક્તિ પ્રાપ્ત થાય છે. આવા યુવા ખેલાડી પોતાનો ટેલેન્ટ બતાવી શકે અને ગામના લોકોને મનોરંજન મળી શકે તેવા હેતુથી એનજેએફટી ક્રિકેટ ક્લબ તરફથી એસપીએલ સીઝન ત્રણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ ઉદઘાટન પ્રસંગે એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત સાથે SONGADh નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા સાથે સંગઠન પ્રમુખ અમિત અગ્રવાલ, તેમના મહામંત્રી સાથે શાસક પક્ષ નેતા યોગેશભાઈ મરાઠે અને અન્ય નગરસેવક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શાળાના પ્રમુખ જિગ્નેશભાઈ દોણવાડા દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન કરતા જણાવવામાં આવ્યું કે આ ગ્રાઉન્ડ અને શાળાએ નગર અને જિલ્લાને અનેક સારા ખેલાડીની સાથે વ્યક્તિઓ આપ્યા છે. આવા આયોજન કરવા બદલ તમામ આયોજકોને અભિનંદન અને શુભકામના પાઠવી હતી. સાથે જ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરતા ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું કે આવા સુંદર આયોજન બદલ તમામ આયોજકોને અભિનંદન અને શુભકામના. આવું આયોજન ભવિષ્યમાં પણ થતું રહે અને ખેલાડીઓની અંદર રહેલી પ્રતિભા બહાર આવે તે માટે પ્રયત્ન કરવા બદલ તમામ આયોજકોને અભિનંદન આપવા પાત્ર છે. એનજેએફ ક્રિકેટ ક્લબના પ્રકાશભાઈ ગામિતની આગેવાનીમાં તમામ ખેલાડીઓએ ખૂબ મહેનત કરી આ સફળ આયોજન કર્યું તે બદલ ઉપસ્થિત મહેમાન હોય તેમને અભિનંદન આપ્યા હતા. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.